વાત કરીએ ભારે વરસાદના કારણે કચ્છના માંડવીમાં ધોધમાર વરસાદના પગલે પુલ તૂટ્યો હોવાનું સામે આવ્યું છે. તો કચ્છમાં ભારે વરસાદની અસર, ધોધમાર વરસાદના પગલે પુલ તૂટ્યો. ગઢસીસાથી માંડવી તરફ જતો પુલ તૂટી ગયો છે અને આ સાથે જ લોકોને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. પુલ તૂટતા વાહન ચાલકો પણ હવે હેરાન પરેશાન થઈ રહ્યા છે. તો દાઉદ, આ અંગે વાત કરીએ કે કચ્છમાં માંડવી પુલ તૂટ્યો છે, લોકોને હાલાકી, શું વધુ અપડેટ?
જી, ભારે વરસાદને કારણે માંડવીની વાત કરીએ તો ભારે વરસાદ પડ્યો છે, જેના કારણે પુલ તૂટી ગયો છે. દ્રશ્યોમાં આપ જોઈ શકતા છો, આખે આખો પુલ ધોવાઈ ગયો છે, જેના કારણે જે ગામ આવે છે તેમાં જતા લોકોને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. અને ધસમસતા પ્રવાહમાં વહીવટી તંત્ર દ્વારા પણ અપીલ કરવામાં આવી રહી છે કે પાણીના ધસમસતા પ્રવાહમાં કોઈ પણ જોખમ ન ઉપાડે, પરંતુ અહીં પુલ તૂટી જતા આખા ગામનું જ સંપર્ક વિહોણું બની ગયું છે. લોકો દૂર દૂરથી બંને સાઈડોથી જોવા સિવાય અત્યારે કાંઈ કરી શકે તેવી પરિસ્થિતિ નથી. જી.
દાઉદ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.